સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું કૃષ્ણનો થાળ લઈને આવી છું, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. મારા સમ તમે જમવા બેસો રસોઈ ઠંડી થાય છે. મારા સમ તમે જમવા બેસો રસોઈ ઠંડી થાય છે. માલપુવા પૂરી દૂધ પાક કારેલાનું કીધું શાક. માલપુવા પૂરી દૂધ પાક કારેલાનું કીધું શાક. મોરા દહીંની કઢી બનાવી મગની છૂટી દાળ છે. મોરા દહીંની કઢી બનાવી મગની છૂટી દાળ છે. ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. ભીવંડીનો કીધો ભાત અથાણાની જુદી જાત. ભીવંડીનો કીધો ભાત અથાણાની જુદી જાત. અળવીના મંગાવ્યા પાન ભજીયા કીધા છે ભગવાન. અળવીના મંગાવ્યા પાન ભજીયા કીધા છે ભગવાન. બટેટા વટાણાનું શાક રસાદાળ છે. બટેટા વટાણાનું શાક રસેદાળ છે. ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. જળ જમુનાના નીરા મંગાવ્યા આચમન કરો નંદલાલજી. જળ જમુનાના નીર મંગાવ્યા આચમન કરો નંદલાલજી. મુખવાસમાં પાન સોપારી ધાણા કેરી દાળ છે. મુખવાસમાં પાન સોપારી ધાણા કેરી દાળ છે. ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. જોય એટલું માંગી લેજો મીઠા મોળું કેજો રે. જોય એટલું માંગી લેજો મીઠા મોડું કેજો રે.
ભૂલ ચૂક કરજો માફ અમને દેજો વ્રજમાં વાસ. ભૂલ ચૂક કરજો માફ અમને દેજો વ્રજમાં વાસ. ચાલો પ્રભુજી જમવા બેસો ભોજનિયા તૈયાર છે. મારા સમ તમે જમવા બેસો રસોઈ ઠંડી થાય છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.